તો રાજકોટમાં ક્ષત્રિય સમાજના વિરોધની વચ્ચે ભાજપ દ્વારા 16 એપ્રિલે બહુમાળી ભવન ખાતે લોકસભાના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાની મહાસભાનું આયોજન કરવામાં આવશે. બહુમાળી ભવન મહાસભા પૂર્ણ કર્યા બાદ નામાંકન ફોર્મ ભરવા જશે. સૌરાષ્ટ્રની 7 બેઠકો પર ભાજપ 5 લાખથી વધુની લીડ મેળવે તેવા આશાવાદ ભાજપ પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે એક તરફ ક્ષત્રિય આંદોલનને ઉગ્ર બનાવવા ભાજપના જૂના જોગીઓની ચર્ચાઓને નકારવામાં આવી છે, તો બીજી તરફ ક્ષત્રિય સમાજ રૂપાલા વિરુદ્ધ ઠેર ઠેર સંમેલન યોજી રહ્યો છે. જોકે સૌરાષ્ટ્રની પ્રજા હોશિયાર છે, તે વિકાસ કામોને જોઈને મતદાન કરશે. અંદાજે 25,000 જેટલા કાર્યકરો અને આગેવાનો સાથે ફોર્મ ભરવા જઈને શક્તિ પ્રદર્શન કરશે.
ગ્રામ્ય જિલ્લા ભારતીય જનતા પક્ષના સંયુક્ત ઉપક્રમે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા 16મી તારીખે ઉમેદવારી પત્રક ભરશે. ભારતીય જનતા પક્ષની એક પરંપરા રહી છે, એક પ્રથા રહી છે કે મહાનગરપાલિકાની ચૂંટણીઓ હોય કે ધારાસભાની ચૂંટણીઓ હોય કે લોકસભાની ચૂંટણીઓ હોય, રેસકોર્સ પાસે આવેલા બહુમાળી ભવન ખાતે વિશાળ ચોકમાં સૌ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ ભારત નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે એકત્રિત થઈ, ત્યાં સભા સ્વરૂપે એકત્રિત થઈ અને લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાનું ચૂંટણી ફોર્મ ભરવા.